હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું bhavika's food magic Gujaratiમાં અને હું છું ભાવિકા. તો આજે તમારી સાથે પાલક અને બટેટાના શાકની એક નવી જ રીતના રેસીપી લઈને આવી છું. તો ત્રણ નંગ બટેટા લીધા છે, તેને આપણે બાફવા મૂકી દઈશું અને આ રીતના પાલકને આપણે ઝીણી ઝીણી સુધારી લેવાની છે. સુધાર્યા બાદ આપણે એને ત્રણથી ચાર વખત પાણીથી સારી રીતે વોશ કરી લેવાનો છે. તો તમે જોઈ શકો છો પાલક એકદમ સરસ રીતે સાફ કરી લીધી છે. તો હવે આપણે અહીંયા બધી તૈયાર કરી લેશું. તો અહીંયા ઝીણું સમારેલું લસણ છે, ચોપ કરેલા ટામેટાં છે, આદુ મરચાં લસણની પેસ્ટ છે, એક નંગ ડુંગળી છે ઝીણી સમારેલી અને બટેટા છે તે બફાઈ ગયા હતા, તેને એકદમ સરસ રીતે ઝીણા સુધારી લીધા છે. તો હવે વઘાર માટે અહીંયા કરીને આપણે બેથી ત્રણ ચમચા જેટલો, નાના ચમચા જેટલું આપણે તેલ ગરમ કરવા મૂકીશું. તેલ ગરમ થાય એટલે એક તમાલપત્ર, ત્રણ નંગ લાલ મરચાં લેશું, સૂકા લાલ મરચાં. હવે એને આમાં આપણે આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરીશું અને આદુ મરચાં લસણની પેસ્ટ છે તે એકદમ સરસ રીતે એકદમ સતળાઈ જાય પછી આપણે આગળની પ્રોસેસ કરીશું. તો અંદર આપણે અહીંયા કને અડધી ચમચી જેટલી આપણે હિંગ ઉમેરવાની છે. હિંગ ઉમેર્યા બાદ આને એકદમ સરસ રીતે સોતે થવા દેવાનું છે. તો હવે તમે જોઈ શકો છો એકદમ બ્રાઉન કલર જેવું થાય લસણ એટલે આપણે એની અંદર ડુંગળી આપણે એડ કરી દઈશું. હવે ડુંગળીને પણ સાતળી લઈશું, જેથી એની કચાશ છે તે ડુંગળીની તે દૂર થઈ જાય તેના માટે. તો હવે એકદમ સરસ રીતે ડુંગળી સતળાઈ જાય પછી આપણે આમાં ચોપ કરેલા ટામેટાં ઉમેરીશું. અહીંયા મેં નાના ત્રણ નંગ જેટલા ટામેટાં લીધા છે, તેને પણ એકદમ સરસ રીતે ચોપ કરી લીધા હતા. તો હવે એને એકદમ ટમેટાં ચડી જાય પછી આપણે મસાલા એડ કરીશું. તો મેં અહીંયા અડધી ચમચી જેટલી હળદર ઉમેરી છે, બેથી ત્રણ ચમચી જેટલું લાલ મરચું ઉમેરીશું, બે ચમચી જેટલું આપણે આમાં ધાણા જીરું પાવડર ઉમેરવાનું છે. તો તમે મરચાંનું પ્રમાણ છે તમે ઓછું વધુ કરી શકો છો તીખાસ પ્રમાણે. તો હવે આ અહીંયા અંદર આપણે દાળ શાકનો નોર્મલ મસાલો છે તે અડધી ચમચી અહીંયા ઉમેર્યું છે અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. સ્વાદ મીઠાનું પ્રમાણ થોડુંક આપણે ઓછું રાખવાનું, કેમ કે જે પાલક છે તેનો સ્વાદ એકદમ કડક હોય છે. તો અહીંયા એકદમ સરસ રીતે મસાલા બધા ચડી જાય પછી આપણે આગળની પ્રોસેસ કરીશું. તો તમે આ રીતે જરૂરથી એક વખત ટ્રાય કરજો. તો જે નાના બાળકો પણ પાલક નથી ખાતા હોતા તે પણ ખાવા લાગશે અને જે પણ પાલક નહીં ખાતા હોય તેને આ શાકનો સ્વાદ ખૂબ જ સરસ લાગવાનો છે, ગેરંટીથી કહું છું. તો તમે આ જરૂરથી ટ્રાય કરજો. હવે એકદમ સરસ રીતે સતળાઈ જાય પછી આની અંદર આપણે જે બાફેલા બટાટા હતા તે આની અંદર ઉમેરી દેવાના છે અને એકદમ સરસ રીતે બટાટા અને મસાલો છે તે એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય તે આ રીતે આપણે એડ કરી લેવાનું છે. તો હવે આમાં એડ કરવામાં હવે એકદમ સરસ રીતે મસાલો આપણા ભેગા થઈ ગયા છે. તો હવે આની અંદર આપણે ઝીણી સુધારેલી પાલક ઉમેરી લઈશું અને પાલક ઉમેર્યા બાદ હવે તમે જોઈ શકો છો, તમને એમ થશે એકદમ ઘણી બધી પાલક થઈ ગઈ છે, પણ તે જેમ જેમ પાલક ચડશે તેમ તેમ શોષાતી જશે. તો આને એકદમ સરસ રીતે હળવા હાથે મિક્સ કરી અને આને ઢાંકી અને પાંચ મિનિટ સુધી આપણે એને સીજવા દઈશું, જેથી આપણી પાલક છે તે ચડી જાય. તો હવે અહીંયા કને પાલક ચડી ગઈ હતી, તો હવે અહીંયા એક વઘાર કરવાનો છે. તો અહીંયા મેં બે ચમચા જેટલું, નાના ચમચા જેટલું તેલ લીધું છે. તેમાં જે ઝીણું સુધારેલું લસણ હતો તે એકદમ સરસ રીતે એકદમ એક બ્રાઉન થઈ જાય પછી એમાં લાલ મરચું ઉમેરી અને આ વઘાર આપણે શાકમાં ઉમેરી દેવાનો છે. તેનાથી શાકનો સ્વાદ છે ખૂબ જ સરસ લાગવાનો છે. મેઇન વસ્તુ જ આ વઘાર છે, તો વઘારથી એકદમ સરસ રીતે આપણું શાક તૈયાર થઈ જશે. તમને થોડો કલર અહીંયા ચેન્જ લાગતો હોય છે, પણ શાક ખૂબ જ સ્વાદિષ્ટ એવો બન્યો હતો. તો કેવી લાગીને આ રેસીપી પ્લીઝ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને વિડીયો આવી જ રીતના જોતા રહેજો. Thank you so much video જોવા માટે.